ગુજરાતના વિકાસમાં રિયલ એસ્ટેટનો એક સિંહ ફાળો છે, કારણ કે ગુજરાત સતત વિકસિત થઈ રહ્યું છે અને તેમાં ખાસ જે સુવિધાઓ મકાનથી લઈ અને રહેવા માટેની સુવિધાઓ છે તે સારી મળી રહી છે અને જેના કારણે જ હવે ડેવલપ ગુજરાત થઈ રહ્યું છે. આપણી સાથે ઓપેરા ગ્રુપના ઓનર છે મહેશભાઈ સાંગાણી, તેમની સાથે વાત કરશું. મહેશભાઈ, આપ રિયલ એસ્ટેટના વ્યવસાય સાથે ક્યારથી જોડાયા અને અત્યારે હવે જે અલગ અલગ પ્રોજેક્ટો છે જેનાથી કઈ રીતના લોકોને એક ફાયદો છે તે મળી રહ્યો છે?
હું બાંધકામમાં બે હજાર એકથી જોડાયો અને શરૂઆત તો એકદમ નાનાથી કરેલી કે એક રો હાઉસ કે બે પ્લોટ લઈને બે રો હાઉસ બનાવતા, એ રીતે અમે શરૂઆત કરી. જેમ જેમ સમય જતો ગયો એમ વિકાસ થતો ગયો કંપનીનો, સાથે સાથે ડેવલપિંગ અમારું મોટું થતું ગયું. પછી ધીરે ધીરે રો હાઉસની સોસાયટી બનાવતા થયા, પછી એક પછી એક બિલ્ડિંગો બનાવ્યા અને એવા સારા એવા પ્રોજેક્ટ અમે ઘણા કર્યા અને અત્યારે સાતથી આઠ પ્રોજેક્ટ અમારે રનિંગ ચાલે છે ઓપેરામાં. એમાં નવસારીમાં પણ અમારે ઘણા એવા પ્રોજેક્ટ છે, પછી ઉદવાડા દમણમાં પણ પ્રોજેક્ટ છે અને ત્યાર પછી અત્યારના રનિંગ પ્રોજેક્ટ છે એ પણ અમે એકદમ સારા એવા ડેવલપ કરી રહ્યા છીએ. તેમજ સત્તરથી અઢાર પ્રોજેક્ટ અઢાર પ્રોજેક્ટ મેં પૂરા કર્યા અને અત્યારના સમય પ્રમાણે જે મારા ક્લાયન્ટ કે કસ્ટમર છે એમનો પણ મને સાથ સહકાર બહુ રહ્યો છે અને દિલથી હું એ લોકોને પણ ધન્યવાદ કહેવા માગું છું કે
લોકોની સુવિધા માટે ખાસ, કારણ કે જે મકાન હોય છે તે મકાન લોકોને એક સપનાનું મકાન હોય છે, કઈ રીતની સુવિધાઓ પૂરી પાડી અને તમામને આપો છો?
અત્યારે જરૂરિયાત પ્રમાણે ડેવલપિંગમાં રોડ રસ્તા હોય, ગટર લાઇન હોય, કેમેરા હોય કે પછી નવી નવી જીમ છે, ઇન્ડોર ગેમ છે, બેન્ક્વેટ હોલ છે, અત્યારના સમય પ્રમાણે બધું સારું એવું અમે ડેવલપ કરી રહ્યા છીએ.
ખાસ કઈ રીતની આ આખી ટીમ સાથે લઈને આખું વર્ક છે કે જે તમારી કંપની છે રિયલ એસ્ટેટની આટલી ઉપર ઊંચાઈ સુધી લાવવામાં આવી છે, કોનો કોનો ફાળો રહ્યો છે?
આમાં મારી સાથે મારો જે સ્ટાફ છે કૌશલભાઈ વેકરિયા છે, જયદીપભાઈ સાંગાણી છે, તેમજ સિતરાંગભાઈ છે. ત્યાર પછી અમારો આખો સ્ટાફ કે જેઓનો પૂરેપૂરો અમને સપોર્ટ અને સહયોગ રહ્યો છે અને ત્યાર પછી અમારા જે કંઈ કસ્ટમર છે એમનો પણ અમને સારો એવો સપોર્ટ ને અમારા ઉપર એ લોકોએ પણ સારો એવો ટ્રસ્ટ કરી અને અમારી સાથે જોડાયા છે.
નવું નવું હવે ફીચર્સ નવા મકાનમાં પણ અલગ અલગ ટાઈપના આવતા હોય છે, તો હવે આગામી સમયમાં કઈ રીતની લોકોને વધુ સુવિધા મળે તે રીતનું આખું બાંધકામથી લઈ અને કરશો?
હવે અત્યારના સમય પ્રમાણે એકદમ આધુનિક, જેમ કે એલિવેશન સારા સારા આપીએ, એમ્યુનિટીઝ પણ બધી સારી એવી આપીએ, ત્યાર પછી કન્સ્ટ્રક્શન કે જે ફિનિશિંગ અને સારું કન્સ્ટ્રક્શન મજબૂતવાળું અને નિયમ પ્રમાણે અમે સારા એવા કામ કરી રહ્યા છીએ અત્યારે.
આપ જ્યાં જ્યાં જે રિયલ એસ્ટેટના જે બિલ્ડિંગ વિકસાવ્યા છે, જે બનાવ્યા છે, ખાસ કરી તેની ભૌગોલિક પરિસ્થિતિ પહેલાં કેવું હતું અને હવે કારણ કે જે ડેવલપ કર્યા છે, કઈ રીતની સ્થિતિ હતી અને હવે તમે જે સ્થિતિ લાવ્યા તો કઈ રીતનું આખું નિર્માણ ત્યાં આગળ થયું છે?
શરૂઆતમાં તો કેવું હતું કે ગ્રામ પંચાયતમાંથી મંજૂરી લઈ અને બાંધકામ કરી દેતા, કે જે વિધાઉટ મંજૂરીએ પણ શરૂઆતમાં પરમિશનમાં બે પ્લોટ પાસ હોય તો એમાં ત્રણ મકાન બનાવતા, એવું બધું ચાલતું હતું. જેમ જેમ સમય આવ્યો, આ સરકાર આવ્યા પછી અમને એનો પણ અમને સારો એવો સપોર્ટ સહકાર મળી રહ્યો છે સરકારનો. જેમ કે અત્યારે રેરા આવ્યું, ત્યાર પછી નવા નવા કાયદા આવ્યા કે જે પરમિશન પ્રમાણે પાર્કિંગ આવ્યું. પહેલાં કેવું હતું કે બિલ્ડિંગો મોટા મોટા હતા પણ પાર્કિંગની સુવિધા નહોતી, તેમજ બહુ સારા એવા ડેવલપ નહોતા થતા કે એકદમ સાદું બાંધકામ થતું અને પાર્કિંગની કોઈ સુવિધા નહોતી અને લિફ્ટ પણ શરૂઆતમાં નહોતી. હવે તો શરૂ અત્યારે સારી સારી લિફ્ટ પણ આવી ગઈ છે અને સારી સારી ટેકનોલોજી આવી, ફાયર સેફ્ટી છે, તેમજ ઘણા બધા સારા સારા કાયદા આવી ગયા કે જે કાયદાને અનુરૂપ અમે કામ કરી રહ્યા છીએ અને એનો બેનિફિટ અત્યારે સમાજને, ગુજરાતને છે કે જે સારું એવું ડેવલપિંગ બધાને મળી રહ્યું છે. અને એ બદલ હું એવું વિચારું છું કે કે આમાં સરકારે સહભાગી છે, સભ્ય પણ સહભાગી છે, અમારો સ્ટાફ પણ આમાં સહભાગી છે અને અમારી મહેનત કે જેથી કરી આજે વીસથી પચીસ વર્ષ હું કન્ટિન્યુ પરિશ્રમ કરતો આવ્યો છું.
ફાઉન્ડર ઓફ ઓપેરા ગ્રૂપના મહેશ સાંગાણી, દક્ષિણ ગુજરાત ક્ષેત્રે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ ઓપેરા રિયલ એસ્ટેટ ગ્રુપના ફાઉન્ડર શ્રી મહેશભાઈ સાંગાણી પચીસ વર્ષનો વિશાળ અનુભવ, વીસ જેટલા સફળ પ્રોજેક્ટ્સ આપી પોતાના ગ્રાહકોને શ્રેષ્ઠ સેવા આપવા માટે સતત પ્રયત્નશીલ છે. તેમના મહાન દ્રષ્ટિકોણ અને અદ્ભુત યાત્રાને અમે આજે બિરદાવી રહ્યા છીએ. Many congratulations.